જય દ્વારકાધીશ મિત્રો, મહાદેવ હર્ષ. આપણે ઉઠી નાહી ધોઈને રેડી. તો આપણા મિત્રો, એક વાત તમને ખાસ કહી દઉં કે લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફૂલ સપોર્ટ. તો હાલો, હવે આપણે ટ્રેક્ટર લઈને જઈએ. દોસ્તો, સવાર સવારમાં આવી ગયા મામાની વાડીએ, ચા પાણી મળી ગયા.
જો આણા કામ નાટકીય પૂરેપૂરો નાટકીય
બરોબર છે ને, એ રીતે.
નાટક કીરા રાખે 20 જણા જોવો એન વારે.
20 જોવે કે પછી જોવે, આપણે જોવે કે નહીં કઈ મામા?
બરોબર છે, બહુ વ્યવસ્થિત.
એ હરખું ઓલું દેવાઈ ગયું ભાઈ, નળી નાખી દીધી.
સમાજને જાણ કરીએ કે અમે મહેનત કરીએ.
તો હેલો ગાઈઝ, લોડરનો ખોરાક ડાલી મતલબ નાખી દીધો. કઈ કઈ બાબા એન્જી થઈ ગઈ મારે. જો ભાઈ નાખે છે લોડરનો ખોરાક. અમે આગળ જો થોડો થોડો નાખી લીધું, 50 50 મિલી.
હા, પછા મિલી માલે તો એમ શું કરે?
આને તો આપણે જાજુ જાજુ.
આવી ગયા છે. બોલતા દેવલા બોલ એટલે ન ઉતારે.
રામભાઈ કંઈક કહેવા માગે છે. આવું રામભાઈ ને
દેવલા બોલતા કે કે મારે એડિટિંગ કરવું જોઈએ મૂકે ની બીજી.
રાવા દો ને, કામ કરવા બધા.
કામ કરો, બગાડો, હેરાન કામ કરો કરો ભાઈ તમે.
અને મારા બાપ નો એને મજા આવે.
ના રે ના.
પગમાં જોઈએ.
પણ આ જો ખાવા વાળું જોઈએ ને
એને જમણો હાથને તો દઈ દેવે ઘડી કામ.
રામભાઈ શેનભાઈ માવો.
બધા દેવલો ના આવે શોધી નાખી છે કાકા. હું મારો કામ લોડર વાળો મોડો આવ્યો તો અમે તો આવે ગયા ને.
એ ઠીક ને, અમારે ટ્રેક્ટર હાલે ત્યાં લગી અમારે કેસુડા રોજ આખું રહી.
રામભાઈ રોજ આખા છે. મેં તો એડવાન્સ કીધું આજે હવે મમા હપ્તો
મીડિયમ રાખ આપણે કરી લે.
આગળ મારા દીકરા આ જાય ને એટલે તું હે ને મારા ટપુરીઓ આંગા જોડે અને કે જેણે હાંકવું હોય તું કે કેસો એક બે જણા
હા, પાણી કુટ ને ઓરું મરી જાય તો મરી જાય.
હે તુણે કા
વાહે બેહો ને ચાલુ કરો ને વીજી ઓલા ખૂણામાં પાણા પીડ્યા એ નેરી નાખી દે આ ખોટલા.
આમાં ખેપા હજી તારે મારા ભાઈ હેરખા જેવા મસ્તી નાયક ને મજા જ આવે.
મેં તો અર્જુન મામા કીધું કે 20,000 એડવાન્સ દેવા જોઈએ,
હપ્તો નાખવા ને દો. ઓ બસ આ લેવા જવા જ વેલેરા લઈ આવજો.
દોસ્તો, આપણે જો આ છેલ્લો ફેરો છે, સાંજ પડી ગઈ છે, હવે આપણે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો હવે આ છેલ્લો ફેરો ભરી અને આપણે છૂટા પડીએ. લાસ્ટ ફેરો છે. જો બગલા એનો ખોરાક ગોતે છે ને આપણે જો ઘરધણી રામભાઈ બેઠા બેઠા જો હે, બગલા નિરીક્ષણ કરે કે આમાં કંઈ જો મળે આપણો ખોરાક તો કરીએ. બગલા જો ઘુમરા મારે છે, બગલા ભગત કહેવાય એને, શું કહેવાય? બગલા ભગત જો. હા, અને આ છેલ્લો ફેરો હે આપણો, ભરાઈ જાય એટલે નામે ભાગી જઈએ ઘરે, છૂટા થઈ જાય. બગલા ભગતને એનો કંઈક ખોરાક મળવો હોય તો મળી જાય એવું લાગે હે.
હેલો દોસ્તો, આપણે ઘરે આવી ગયા.
હાલો તો બસ.
8, 8:15 જેવો ટાઈમ થઈ ગયો. આજે કામ એને ઘૂંટે ચડી ગયું, બ્લોગ બનાવવાનો પણ કંઈ સેટિંગ ન રહ્યું.
કેમ કે લોડર બંધ થઈ ગયું હતું ને ટેપ ખોટકાઈ ગયું હતું ને કામ બહુ ઘણા બધા આડાઅવળા થઈ ગયા હતા, એટલે બ્લોક નથી બન્યો ને બહુ નાનો એવો બનશે પણ ચાલશે, જોઈ લેજો. આગળનો ન જોઈએ તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you.